News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદ વસ્ત્રાલ વિસ્તારમાં વસ્ત્રાલ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન પાર્ટી પ્લોટમાં યાદવ સેવા સમાજ દ્વારા સ્નેહ મિલન યોજાયો. આ સ્નેહ મિલનમાં યાદવ સેવા સમાજના આગેવાનો સહિત કાર્યકર્તાઓ તેમજ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. યાદવ સેવા સમાજ દર વર્ષે યોજાય છે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં 10 તેમજ 12મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને યાદવ સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવ પણ યોજાશે. દૂર દૂરથી વસતા યાદવ સેવા સમાજના લોકો આ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી.
હું અશોકભાઈ કનૈયાલાલ યાદવ, એડવોકેટ નોટરી છું અને યાદવ સેવા સમાજમાં જ્યારથી 2012માં અમે આ યાદવ સેવા સમાજની રચના કરી અમદાવાદમાં, એ સમગ્ર ભારત માટે જે યાદવ સમાજના લોકો છે એમના ઉત્થાન માટે, દરેક યાદવ સમાજની અંદર જે બી હોય, ગરીબ હોય, અમીર હોય, બધા માટે સહિયારો પ્રયત્ન કરવાનો, એમને ઉપર લાવવાનું કામ અમારી સંસ્થા કરી રહી છે. અને 2012થી લઈને આ અમારો આજે 13મો વાર્ષિક સંમેલન છે, જે એન્યુઅલ જનરલ મિટિંગ કહેવામાં આવે છે, તે દર વર્ષે અમે આ આયોજન કરીએ છીએ અને કન્ટિન્યુ લગાતાર 12 વર્ષથી આ અમારે જે 13મા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. અને યાદવ સેવા સમાજના જે તેજસ્વી તારલાઓ છે અમારા ધોરણ 10ના, ધોરણ 12ના, એ દરેક તારલાઓના અહીંયા સન્માન કરવામાં આવે છે, જેથી તેઓ આગળ વધે અને સમાજનું નામ રોશન કરે. સાથે સાથે IT ફિલ્ડમાં પણ અમારા જે બાળકો છે તે આગળ વધી રહ્યા છે અને સમાજની જે સમૂહ લગ્નનું બી આયોજન યાદવ સેવા સમાજ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને આવનાર સમયમાં મોટામાં મોટો સમૂહ લગ્નનું આયોજન આ યાદવ સેવા સમાજ કરશે એવું અમે આ આજે એન્યુઅલ જનરલ મિટિંગમાં સંકલ્પ લેવડાવવામાં આવે છે.
પેઢીને શું સંદેશ?
યુવા પેઢીને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારી જે યુવા પેઢી જે છે, એ અમારું યાદવ સેવા સમાજ જે છે આર્થિક રૂપથી જે બહુ બહુ પાછળ રહી ગયું છે, પણ જેમ જેમ સ્વતંત્રતા અમને અમારા દેશને મળી ત્યારથી લઈને યાદવ સમાજે પ્રગતિ, ઉત્તરોત્તર પ્રગતિ કરી છે અને અમારા યુવા જે પેઢી છે એ IT ફિલ્ડમાં હરણફાળ ભરી રહ્યો છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે. યુવા પેઢીને એટલું જ કહીએ કે તમે ભણો ગણો, પણ સમાજને સાથે રાખીને સમાજના ઉદ્ધાર માટે પણ પ્રયત્ન કરતા રહેશો એવી અમે સમાજ યુવા પેઢીને અપીલ કરી રહ્યા છીએ.